નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, વિડીયોની અંદર તમે Maruti Swift Z D I four wheeler ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી છે વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડીની બધી જ માહિતી હું તમને આપતો રહીશ. જો અને આપણી ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો આ ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ છે બે હજાર તેરનું મોડલ છે અને આ ગાડી છે તમને ગ્રે કલરમાં જોવા મળશે. જ્યારે આ ગાડીના ઓનરની વાત કરું તો ગાડીના ઓનર છે પાંચ ઓનર છે અને આ ગાડી છે તમને ડીઝલમાં જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરું તો ગાડીની કિંમત છે રૂપિયા બે લાખને સિત્તેર હજાર રાખવામાં આવી છે અને ગાડીનો વીમો પણ ચાલુ છે. જ્યારે આ ગાડીની એક ચાવી તથા ગાડી છે તમને ફૂલ કમ્પ્લીટ ગાડી જોવા મળશે અને ગાડીની બધી સિસ્ટમ ચાલુ છે. જ્યારે આ ગાડીમાં કોઈપણ પ્રકારનો ફોલ્ટ કે સડો જોવા નહીં મળે અને ગાડીના ટાયર પણ સારી કન્ડિશનમાં છે તેવું ગાડીના માલિક જણાવે. જ્યારે આ ગાડીવાળા માલિકનો કોન્ટેક્ટ નંબર છે નંબર પંચાણું આઠ સાસઠ સિત્તોતેર જીરો નેવ્યાસી. આ ગાડીવાળા માલિકનો કોન્ટેક્ટ નંબર છે. જ્યારે પણ તમે ગાડી જોવા જાઓ, ખરીદી કરવા જાઓ ત્યારે ગાડીના માલિકને કોલ કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ના.